તો જય માતાજી મિત્રો, સફર વ્લોગમાં તમારું સ્વાગત છે અને સૌને ગુડ મોર્નિંગ. બરાબર, તો મિત્રો આપણે લાભ પાંચમનું ગોગા મહારાજનું મંદિરનું મુહૂર્ત કર્યું હતું, તો આજે નેવું ટકા કામ મહારાજનું મંદિરનું પૂરું કરી દીધું છે. તો તમને બતાવો મારા ગોગા મહારાજનું મંદિર કે મેં કેવું બનાવ્યું છે, તો કોમેન્ટમાં જય ગોગા લખજો, બરાબર, અને તમારી રાય આપજો કે અમે મંદિર કેવું બનાવ્યું છે, બરાબર. તો મિત્રો જુઓ અમારા ગોગા મહારાજનું મંદિર, તો મારા ચંગુ મંગુ બે જણા ઊભા છે ઓટલા પર મહારાજના.
Good morning.
તો બતાવું તમારા મિત્રો કે મેં કેવું બનાવ્યું છે.
સો ટકા તો તો હજુ હજાર લાગશે.
તો મિત્રો નેવું ટકા જ બનાવ્યું છે અમે.
તો પિક્ચર તો બાકી હે મેરે દોસ્ત.
હા, હવે પિક્ચર બાકી છે, ત્યાં તો ટેલર છે ખાલી. જો તો મિત્રો કેવું બનાવ્યું છે ગોગા મહારાજનું મંદિર, તમે જોઈ શકો છો, બરાબર. બધાના મારા કુટુંબના ભાઈઓના સાથ સહકારથી, બરાબર, અજય મહારાજની તોડી જતા ફરકી જાય અમારે. તો જો અંદરથી હજી ગણ જો બે વાઘ મૂક્યા છે, આજે કલર કરવાના બાકી છે.
મારા માટે વાઘ બી બે બે એમને સુરક્ષિત માટે મૂર્તિ હોય ને હજી પૂરું કામ
તો મિત્રો આ છે મારા મહારાજનું મંદિર. તો કોમેન્ટમાં જય ગોગા લખવાનું ના ભૂલતા, નવા હોય તો લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો આપણી સફર બ્લોગને.
હજી તો રીલી આવશે. હમ સીડી ક્યારે
તો મિત્રો જુઓ, આ તો સવાર સવારનો વ્યૂ બતાવું તમને. જુઓ કેટલો મસ્ત છે, જુઓ સવાર સવારનો વ્યૂ દેખો, મસ્ત વ્યૂ છે ને. તમારે ચંગુ મંગુ,
થોડો અમારે બી વ્યૂ જોઈ લો.
હા આ જુઓ બે
સૌને કેવું કે બધા ગોદડામાં જ રહો અને સુરક્ષિત રહો, નકર તો ઠંડી ઠંડીમાં કુકડું થઈ જાહ.
કુકડું થઈ જાઓ.
હા, સવારમાં ગોદડુંમાં પહેરી રહેવું એવું હોય તો બે ચાર ગોદડા ઢાંકી લેવાના.
તો મિત્રો જુઓ, તો મિત્રો આજ તો આપણે આપણી ગાડી તો લાયા નહીં. તો મિત્રો આજ તો આપણે મારા ભાઈ મણિભાઈની ગાડી લઈને આવ્યા, આપણે સ્વિફ્ટ ગાડી લઈને આવ્યા હતા, ભાઈની ગાડી લાવ્યા છે, આપણી ગાડી લાવ્યા નથી. આપણી ગાડી પડી છે અમદાવાદ, બરાબર. અને આજે ભાઈની ગાડી લાવ્યો હતો કે ભાઈને થોડું કામ હતું, ભાઈને આવવાનું હતું. તો કે બ્લોકમાં જો એમાં બોરનું કામ જુઓ મિત્રો, ગામડે રહો ને તો એક સુવિધા છે કે ગરમ પાણી બી થાય,
અને આપણે શેકાય હાથ.
હા તાપી બી શકીએ જુઓ.
હા, મસ્ત બેઠા બેઠા પણ સળગી નથી.
હા, તો મિત્રો જો આજ તો આપણે ભાઈની ગાડી લાવ્યા હતા, આરી ભાઈની ગાડી,
બ્લેક ઘોડી.
બરાબર. આ છે મારા ભાઈની ગાડી. તો મિત્રો જો સામે દેખાય ને આપણું ગામ છે, તમને ઝૂમ કરીને બતાવું. હા, જો બાજુમાં છે ને આ ગાયો અમારે, એટલે ગાયો બોલે મિત્રો.
એમને એક છે કાનુડી. આપણે
હા, તો મિત્રો જો આ મહારાજનું કામ કર્યું, પથ્થર બી જો આ પથ્થર લાવ્યા હતા, કટિંગ કરી. હજુ તો ઘણું બધું બાકી છે મિત્રો, કામ કામકાજ ચાલુ છે. બાકી જો એટલો અંદર અહીંયાથી કેટલું મસ્ત લાગે જો બતાવું તમને, હે ને.
એટલે પપ્પા
હા, મારું મહારાજનું મંદિર મસ્ત લાગે ને.
દૂરથી મસ્ત લાગે, નજીકથી વધારે મસ્ત લાગે.
તો મિત્રો આ છે આપણા ઘરનો વ્યૂ. તો આપણા મમ્મીને મળેલી, મમ્મી શું કરે છે? Mother India, my mother India. તો મિત્રો ઠંડી તો પડે છે, તમારે કોઈ ઠંડી પડતી હોય તો કમેન્ટ કરજો. અમારે તો બહુ ઠંડી પડે અહીંયા.
હવ એટલી ઠંડી પડે કે હવે આવશે આ મહિના પછી તો ઘણું આવશે ને પપ્પા?
હા, હજી તો ટેલર છે, પિક્ચર તો બાકી મિત્રો. હા, મહિના પછી ઠંડી બહુ ગજબ પડશે, તબલા તોડ.
મહિના પછી તો કેટલા અમાર વહેલી સ્કૂલ થઈ જાય.
હે
હો વહેલી પછી સવારે કાગડું થી હોમ થઈ જવાનું.
ચમ વહેલા
હા પછી વહેલા થાય, શિયાળા વહેલી થઈ જાય.
હવે શિયાળામાં વહેલી જાય પપ્પા.
ના થાય? સાચે શિયાળા વહેલી ના થાય શિયાળામાં.
થાય અમારે દર વખતે એવું થાય. ઓલી વખતે એવું જ થતું તો પરીક્ષા સુધી રહે.
પરીક્ષા વાર છે હજી, હાલતી પરીક્ષા હાલતો હમણાં જઈએ.
છ મહિના વારે હોય.
હા તો પછી
છ મહિના પછી છ મહિના ત્રણ મહિના શિયાળો આવશે અને ત્રણ મહિના પછી મોડી રહેશે. છ મહિના પછી અમારો બર્થડે આવશે. બર્થડે બર્થડે પાંચમા મહિનાની સત્તર તારીખ.
બીજું ઘણી વાર પણ ગાઈસ, અમારો જયપીનો બર્થડે આવ્યો છે તો બધા
કમિંગ સૂન, કમિંગ સૂન લખી નાખજો. આપણો ભાઈનો બર્થડે આવે. ભાઈ કા બર્થડે
હા મિત્રો, ભણાનો બર્થડે છે પંદર તારીખે. તો પંદર તારીખે આપણે મિત્રો એને સરપ્રાઈઝ આપવાની છે, બરોબર.
કમિંગ સૂન લખી દેવાનું.
જો મારી મમ્મી, મમ્મી માં નાઈ નોશી. જો હવા ઠંડા થાય, હવા ઠંડા, હવા ઠંડી ના ના તું
આ પાણી ઉડાતો છે ને ભાઈ.
જો ઠંડો ગરમ પાણી કે નાઈ હવા હવા જો.
હા, કાયમ હું તો કાયમ નવું છું. આ દારૂ નથી. આ પાણી આ પાણી બગાડ્યું ને.
ગામડા દાદી જ નહીં આવશે,
તો મિત્રો જો મસ્ત તડકો નીકળ્યો હવે, બરોબર. તો મિત્રો મળીએ હવે આગળ, તો બ્લોકમાં જોડાતા રહેજો. અને હવે આપણે જઈએ છીએ ભાઈના ઘરે, તો ભાઈને લઈને પછી આપણે જઈશું અમદાવાદ, બરોબર. તો મિત્રો મળીએ આગળ, તો બ્લોકમાં જોડાતા રહેજો. તો સૌને જય માતાજી. અને નવા આવો બ્લોકમાં તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. તો મિત્રો મળીએ, જય માતાજી. મિત્રો સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે આવી ગયા છે ઊંઝા. તો ફાઇનલ આજે છે ભૂખ, આ તો હવાનું કોઈ ખવડાવ્યું નહીં, તો આપણે એમનો નાસ્તો કરાવી દઈએ. ચલો ચાલો, જો આ હોટલ છે, ફર્સ્ટ ક્લાસ લોકેશન તમે જુઓ પહેલાં. હા જતા આવો. જો મિત્રો મસ્ત હોટલનું લોકેશન છે, ફર્સ્ટ ક્લાસ, બરોબર, ઊંઝા હાઈવે પર. તો મિત્રો ફર્સ્ટ ક્લાસ ભાઈને આપણો નાસ્તો કરાવી દઈએ, બરોબર. તો મિત્રો અમે આવી ગયા છે ઊંઝા, હવે નીકળ્યા છે અમે અમદાવાદ, બરોબર. તો અમે ઊંઝા હવે ભાઈને લાગી છે ભૂખ, તો કે હવાનો કંઈ નાસ્તો કર્યો નહીં. આપણે થોડો બાજરીનો રોટલો ભાવી બનાવ્યો તો થોડો ખાઈ લીધો એટલે શાંતિ છે. તો નાસ્તો કરવાનો છે પરોઠા અને દહીં. તો મિત્રો બ્લોગમાં જોડાતા રહેજો અને સફર બ્લોગને લાઇક, શેર, કોમેન્ટ કરજો. મિત્રો જુઓ, આ લોકેશન છે હોટલનું. આ હોટલ છે, હોટલ ઉનાવા ઘાટ છે, ઉનાવા ઘાટ, ઉનાવા ઘાટ હોટલ છે. ચલો ભાભી, ચલો. જો એમ્બ્યુલન્સ જાય, જુઓ. ચલો
ચલો
ચલો, ગરમા ગરમ નાસ્તો કરી લઈએ ભાભી.
ચલો ભાઈ, ચલો ચલો.
ચલો,
તમે અમારું નહીં ઉતાર્યું કેમ?
નાસ્તો ભરે છે. હા, મસ્ત બ્લોક બનાવ્યો. નાસ્તો અહીંયા બસ, ના તમારે નહીં ઉતારે
અમારું ઉતાર્યું નહીં ઉતાર્યું?
નાસ્તા માટે અહીંયા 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 મસ્ત હોટલ ને, ફર્સ્ટ ક્લાસ.
કઢી પરોઠ,
કઢી પરોઠા નહીં ખાવા લે, દહીં પરોઠા. તો મિત્રો અમે આવી ગયા છે દહીં પરોઠા ખાવા. આવી જાઓ હળો સામે. હવે એમના જેવું કોણ થાય ભાભી? હે ભાભી, હવે એમના જેવું કોણ થાય? અમે તમે ખવડાવી દીધું. હવે આ પાછા બોલતા નહીં આવજો. અમે પરોઠા ખવડાવી દીધા છે, ત્રણ પરોઠા,
આલુ પરોઠો. હા,
આલુ પરોઠા. તો મિત્રો મળીએ થોડી વાર પછી, પરોઠા આવી એટલે. અરે ભાભી ભાભી કરજો. ભાભી, કોઈ કેવું તમારે? કોઈ કેવું છે? પરોઠા ખવડાવે ને અમે? હા, જુઓ, આ
તો તમારે બેના પૈસા આલવાના એટલી ખબર રાખજો, નકર પટા તોડી દઉં છે તમારે બેના.
અમે ખાઈને નાહી જાવ,
હું બોલાવીને જો તો ખરા.
ખાઈને આપણા રમકાવાળી કરવાનું.
હા
અમારે તો કોઈ નહીં ભાઈ, આ ભાઈને ઓળખો, અમે નહીં ઓળખતા.
હા, તમારા બેના પૈસા આલવાના, નકર પડા તોડી દઉં છું બેના.
આપણે વાગવાનું જ ના જરૂર પડે.
હા,
આપણા કાંઈ ઉડવાળી કરવાની
ખાઈ ખાઈ જતું રહેવાનું, પછી જુઓ કોઈ છે નહીં.
ત્યારે ભાઈ.
હમ
જે મસ્ત લાવ્યો હોય આ
તો હું ચેડથી આવ્યો, હું તમે બી મરી આવ્યો.
મત આવજો કે અમારે બેહાડી છે
તો મિત્રો આમાં પૈસાનો રજા કે થાય છે, તો ભાઈ તમે આગળ મળીએ.
આપણે બેહી રહ્યો.
પરોઠા આવે એટલે ખાઈને મળીએ. તો ફાઇનલી મારા પરોઠા આવી ગયા છે, બરોબર.
હમ એ જ ને.
આ જુઓ, પરોઠા આવી ગયા છે અમારે.
હા, એ જ ને.
તો ભાઈ પરોઠા ખાય અમારે, જુઓ.
હા, ઉધડ ઉધડ.
તો મિત્રો ફાઇનલી પરોઠા આવી ગયા છે, બરોબર.
હા, એ જ ને.
અમે પરોઠા ખાઈ પછી બિલ ચૂકવાના ટાઈમે મળીએ અમે, બરોબર.
હા, મોટર મોટર લઈ લેવાની.
જો હા, તો મિત્રો મળીએ થોડી વાર પછી. જય માતા જય માતાજી. હવે ભાઈને અમે પરોઠા ખવડાવી દીધા છે, બરોબર.
હા,
હવે બુઓ ના પાડતા, શું કીધું?
બુમો તો તમારે પાડ્યું ઠેઠ સુધી જાય તાર જેમ.
ના ના ભાભી, પરોઠા ખવડાવી દીધા આપણે, બરોબર. હવે બુઓ ના પાડતા. લેવાડો ભાઈ, ચાલો.
એ તો હેડજો, હવે હેડો.
તો મિત્રો હવે અમે જઈએ છીએ. તો મિત્રો મળીએ આગળ, તો બ્લોકમાં જોડાતા રહેજો, બરોબર. સૌને જય માતાજી, મળીએ આગળ.